અરે વીરા પ્રધાન, આ એક દુઃખ હતું અને બીજું આવ્યું.
હા મહારાજ.
આ રાયકા ભાઈઓ મેણા બોલીને ગયા. આ ભૈરવ નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે, માટે રાજમાંથી તમારી માતાને બોલાવો.
હે આજે પરધાન બોલાવે રામસરિયા આવજો રે. હે આવો રાજને દરબાર, પરધાન બોલાવે રામસરિયા આવજો રે.
એ આજે રાણી રે વાટમાંથી મીનળ દે આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર, રાણી રે વાટમાંથી મીનળ દે આવ્યા રે. એ આજે રાજમાં એ સતારે મોરલા ટહુકા કરે. એ કોઈ રાણી કરે છે કિલોલ, રાજમાં એ સતારે મોરલા ટહુકા કરે. અરે વીરા પ્રધાન, આ ખરા મધ્યાહનનો સમય થયો છે વીરા. આભે રૂડી વીજળી પણ ચમકાર કરી રહી છે. આ પોકરણગઢ ધરા પર ધીમી ધારે મેઘ પણ વરસી રહ્યો છે. તો આવા સમયની અંદર માતા મીનળદેને યાદ કરવાનું કારણ?
અરે માં તો ખરી જ, કામ તો મહારાજાને પડ્યા છે.
અરે તમને જાજી ખમાયું વીરા, તમને જાજી ખમાયું. આહા, આજ વીસ વીસ વર્ષોથી પરણીને આવી છતાંય મારા નાથના મુખ મેં કદી ઉદાસ જોયા નથી. પણ આજ સવારના સૂર્યનારાયણ તપતાની સાથે જ મારા નાથ નગર ચર્ચાઈ ગયા હતા. અરે નગર ચર્ચાઈ જતી વેળાએ એવા તો કોણે કડવા વેણ કીધા હશે કે જેને લીધે મારા રાજવીના દિલ દુભાણા છે. તો લાવ એના શરણોમાં જઈને લાખ લાખ વંદન કરું ને એના હૈયાનો બોજ હળવો કરું. એ આજે રાણી રે એ આવીને રાયને શરણે નમે.
એ કરે વારંવાર રાણીને એ આવીને રાજને શરણે રે.
અરે હા સતી.
એ આજે રાણીને એ જોઈને રાજને અવળું ફરે. એ આજે રાણીના એ બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી. હે સ્વામી માર સુખે થયો અપરાધ મુખના એ બોલ્યા રાજમાલ કે મારે લીધા.
અરે નહીં સતી.
એ આજે તમે રે એ ગયા નો ગરવાટ મારે.
હા સતી.
એ કોણે દુભાયા એવા તીર સતીના એ બોલાવ્યા સ્વામી માર બોલતા નથી. એ આજે નહીં રે એ બોલો તો સ્વામી માર જીવડો મુંજાય. એ બોલતા જાશે મારા પ્રાણ નહીં રે એ બોલો તો રાજમાર જીવડો મુંજાય.
અરે નહીં સતી. એ આજે રાજન કહે ને સતી રાણી સાંભળો રે.
હે આજે રાજનો એ કહે એના રાણી સાંભળે રે.
એ કરો મારા દિલડાની વાત, રાજન કહે ને સતી સાંભળો રે.
કે કરો દિલની વાત એ કહે ને એના રાણ સાંભળે રે.
એ આજે વાવણીએ જાતા રે ખેડૂત પાસા રે વળે.
એ આજે વાવણીએ એ દાતાને ખેડૂત કેમ પાછા રે વળે.
એ સુમન નો લે રાણી મારા કોઈ આણા તેડવા જાતા રે બારી પાસા રે વળે.
હેતુ કનનો રે સ્વામી આપણા કોઈ મા જાતા રબારી પાછા રે વળે.
એ આજે પોકરણ ગઢની પ્રજા સતી મન મેણલા બોલે.
હે આજે આપણી આરયતો સ્વામી તમને મેળલા બોલે.
એ અજમલ વાજી આ કેવાય આપણી રયત સતી મન મેણલા બોલે.
હે સ્વામી આપણે વાંજિયા રે હોય આપણી આરયતો સ્વામી તમને મેળલા બોલે.
એ આજે ખાવું રે પીવું રે સતી મન ગમતું નથી.
હે આજે યમુના એ ભંડારો સ્વામી આપણા અખંડ ભર્યા.
એ નથી ગમતા પોકરણ ગઢના રાજ, ખાવું રે પીવું રે રાણી મન ગમતું નથી.
કરો એને ગરીબો મહાન એ ભંડારો સ્વામી આપણા અખંડ ભર્યા.
એ આજે જીવવા કરતા તો મરવું પ્યારું રે લાગે.
હે આજે સ્વામી જીવવા એ કરતા રે મરવું મને વાલું વાલું લાગે.
એ પડ્યો મારો આનો અવતાર, જીવવા કરતા તો મરવું પારું રે લાગે.
હે મળ્યો મારો માંજિયાનો અવતાર જીવવા એ કરતા રે મરવું સ્વામી વાલું વાલું લાગે.
અરે સ્વામીનાથ, આજ સવારનો સૂર્ય તપતાની સાથે જ તમે નગર ચર્ચા કરવા ગયા. તમે કહો છો કે આજ વાવણીએ જતા ખેડૂતો પાછા વળ્યા, એટલું જ નહીં પણ મારા નાથ આજ આણા તેડવા જતા રબારી પણ પાછા વળ્યા. તો આજ હું કહું ને તમે સાંભળો.
અરે હા સતી.
એ આજે રાણી રે કહું ને રાજન સાંભળો રે,
આજ રાણી રે કહે ને રાજન સાંભળે રે.
કરું મારા ધનડા કેરી વાત, કરું મારા મનડા કેરી વાત. આજે રાણી રે ઓ રાજન રાણી રે કહું ને રાજવી સાંભળો રે.
આજ રાણી રે કહે ને રાજન સાંભળે રે.
એ રાજન સાવરે સોનાના રાજમાં પારણા રે,
આજ સાવરે સોનાના રાજમાં પારણા રે.
ઓ રાજન સોના રે રૂપાના ઝૂલે પારણા રે.
એ આજ સોના રે રૂપાના રાજમાં પારણા રે.
નથી મારે પારણીએ ઝૂલનાર, નથી મારા ઘોડાનો ફૂલનાર. આજે રાણી રે ઓ રાજન રાણી રે કહું ને રાજવી સાંભળો રે.
એ નથી મારા રાજાનો રખવાળ, નથી મારા રાજાનો રખવાળ. આજ રાણી, આજ રાણી રે કહે ને રાજન સાંભળે રે.
એ આજે નવસો રે નવાણું તેનું રાજ મારે,
એ આજ નવસો રે નવાણું ધેનું રાજ મારે.
ઓ રાજન ગોરી રે ગાવલડી તુજે રાજ મારે.
એ આજ ગોરી રે ગાવલડી દૂજે રાજ મારે.
નથી મારે ગાયોનો ગોવાળ, નથી એના દૂધડાનો પીનાર. આજે રાણી રે ઓ રાજન રાણી રે કહું ને રાજવી સાંભળો રે.
એ નથી એનો દૂધડાનો પીનાર, નથી મારા રાજાનો રખવાળ. આજ રાણી, આજ રાણી રે કહે ને રાજન સાંભળે રે.
આજે લાખ રે સવાના બાંધા ઘોડલા રે,
એ આજ લાખ રે સવાના બાંધ્યા ઘોડલા રે.
આજે સૌથી રે સવાયા યશો રાજ મારે.
એ આજ સૌથી રે સવાયા યશ્વરાજ મારે.
નથી મારે ઘોડલાનો ખેલનાર, નથી મારા યશોનો પાળનાર. આજે રાણી રે ઓ રાજન રાણી રે કહું ને રાજવી સાંભળો રે.
નથી મારે ઘોડાનો ખેલનાર, નથી મારા નો રખવાડ, આજ રાણી આજ રાણી રે કહે ને રાજન સાંભળે રે.
એ આજે રાધાને લક્ષ્મી મારે લાડકી રે.
એ આજ દીકરીઓ જાશે રે સૌને સાસરે રે.
પ્રભુના મારા અહીંયા કેરો હાર, પ્રભુના મારા અહીંયા કેરો હાર, આજે ત્રણ ત્રણ માળા રમે રાજ મારે.
એ નથી મારે પુતળીનો પાડનાર, નથી મારે રાજાનો રખેવાળ, આજ દીકરીઓ જાશે રે સૌને સાસરે રે.
એ આજે ત્રણ ત્રણ કર્યું રમે રાજ મારે.
એ આજ ત્રણ ત્રણ દીકરીઓ રમે રાજ મારે.
આજે ત્રણ ત્રણ લાડકડી રમે રાજ મારે.
એ નથી મારે રાજાનો રખેવાળ, નથી મારે ઘોડાનો ખેડનાર, આજ એ મારે કરીને આપણે વાંજિયા રે.
નથી એવા ઘોડાનો ખેલનાર, નથી મારે દુધડાનો પીનાર, આજે એ મરે કરીને આપણે વાંજ્યા રે. આજે એ મરે કરીને આપણે વાંજ્યા રે. તો હા મારા નાથ, આજ તમે કહો છો કે આજ માં જગદંબાની ઝાંખી પડે એવી દેવીઓ સમજી ત્રણ ત્રણ સમાન દીકરી આપણે આંગણે રમતી હોય તો આપણે કઈ રીતે વાંઝ્યા કહેવાય મારા નાથ, કઈ રીતે વાંઝ્યા કહેવાય?
અરે સતી, દીકરી તો એક પારકા ઘરની આસ છે. આજે પાંખું આવે અને કાલે ઉડી જાય. આપણે પાછળથી જો બાડો બોલડો લોલો લુંગડો કોઈ કુંવર હોય તો મારા ગયા પછી રાજ ચલાવે, નકર આ રાજને એક દી તાળા મારવાનો સમય આવે સતી.
અરે સ્વામિનાથ, હું જાણું છું કે પુત્ર વિયોગની વેદના તો મને ઘણી છે મારા નાથ, પણ કઈ રીતે આ પુત્ર વિયોગની વેદનાના ઝેરના ઘૂંટડા હું ગળે ઉતારી શકું નાથ, કઈ રીતે ઉતારી શકું? પુરુષ તો પથ્થર દિલના હોય છે, હૈયા પર પથ્થર રાખીને આ પુત્ર વિયોગની વેદનાના ઝેરના ઘૂંટડા ગળે ઉતારી શકે છે મારા નાથ, પણ હું એક માં થઈને કઈ રીતે આ દીકરાની વેદનાના ઝેરના ઘૂંટડા ગળે ઉતારી શકું મારા નાથ, કઈ રીતે ઉતારી શકું?
અરે સતી, તમે ગમે એટલા કાલાવાલા કરો, કાશીએ મારે જવું છે તો મને જવાની રજા આપો.
અરે સ્વામીનાથ, તમારે જો કાશીએ જવું હોય ને તો મારી એક શરત મંજૂર કરવી પડશે.
હા બોલો સતી.
તો અત્યારે આપની દીકરી સગુણા સોળ વર્ષના ઉંમર લાયક થયા છે, તો તેના ઘડિયા લગ્ન લઈ અંગે પીઠી ચડાવી લીલા માંડવડા રોપાવી બેની બાને હરખેથી સાસરે વળાવો, પછી તમે ખુશીથી વન જાઓ સ્વામીનાથ, ખુશીથી વન જાઓ.
અરે હા સતી, તમે તો મારા મનની વાત કહી દીધી. તમે તમારા મોલે પધારો, હું હમણાં રાજમાંથી રાજગોરને બોલાવું છું. અરે વીરા પ્રધાન, રાજમાંથી રાજગોરને બોલાવો.